સુરતથી દિવાળી અને છઠ પૂજા કરવા વતન જતા ઉત્તર ભારતીય સમાજ લોકો માટે વિશેષ ટ્રેન દોડાવવામાં માંગ શહેર કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. ગુજરાતમાં આર્થિક રોજગારી મેળવવા માટે ઉત્તર ભારતીય સમાજના લોકો માટે ઘણી મોટી સંખ્યામાં સુરતમાં વસતા હોય છે. તેમાં પણ ખાસ કરીને સુરતમાં સૌથી વધુ ઉત્તર ભારતીય સમાજના લોકો વસે છે. દિવાળી અને છઠ પૂજા કરવા સુરતથી વતન જતા હોય છે ત્યારે ટ્રેનોમાં ભારે ભીડ હોવાને કારણે અકસ્માતની ઘટના બનતી હોય છે, સાથે મુસાફરોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. નજીકના દિવસોમાં તહેવારો શરૂ થઈ રહ્યા છે અને દિવાળી પણ નજીક આવી રહી છે, જેને ધ્યાનમાં રાખી લાંબા રૂટની ટ્રેનોની ટિકિટની કાળાબજારી અને દિવાળી અને છઠ પૂજા કરવા વતન જતા લોકો માટે વિશેષ ટ્રેન દોડાવવાની માંગ સાથે આજે સુરત રેલવે સ્ટેશન પર પશ્ચિમ રેલવેના મેનેજરને સંબોધી સુરત શહેર કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર રજૂઆત કરી હતી.
પરિચય?
કલ્પેશ બારોટ, માજી જિલ્લા સભ્ય, વેસ્ટર્ન રેલવે.
કલ્પેશભાઈ, શું વિરોધ કરવામાં આવી રહ્યો છે? શું મુદ્દાઓ છે?
સુરત શહેરમાં 80 લાખની વસ્તી છે, એમાં 20થી 25 લાખ કરતાં વધુ વસ્તી ઉત્તર ભારતીય સમાજની છે. તમે અલગ અલગ લોકો માટે ટ્રેનોની સુવિધા કરો છો, તો અમારી માંગણી છે કે સુરતના યોગદાનમાં ઉત્તર ભારતીય સમાજનો જે ફાળો રહ્યો છે એને ધ્યાનમાં લઈને આગામી દિવસોમાં તહેવાર આવી રહ્યા છે, છઠ પૂજા આવી રહી છે, તો જે ટ્રેનો વીકલી છે એને ડેલી કરવામાં આવે. અને ખાસ અમારી એક માંગણી છે કે ઉત્તર ભારતીય સમાજ માટે એક વંદે ભારત ટ્રેન આપવી જોઈએ. આ અમારી માંગણી છે અને અમારી જે માંગણી છે ગરીબોના હિત માટે, એ માંગણી સંતોષમાં ન આવશે તો આગામી દિવસોમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિ સુરત રેલવે સ્ટેશનમાં રેલ રોકો આંદોલન કરશે.
કાળાબજારી પણ થઈ રહી છે ટિકિટોની વધુ.
કાળાબજાર પણ થાય છે. 6-6 મહિના પહેલાં જ્યારે બુકિંગ ખુલે છે ત્યારે શ્રમિક લોકો ટિકિટ બુક કરાવે છે, પરંતુ જે પૈસા પાત્ર લોકો છે, જે લોકોના અધિકારી સાથે સારા સંબંધો છે, સાંઠગાંઠ છે, એ લોકો ટિકિટ વીઆઈપી કરાવી લે છે. 4 મહિના પહેલાં ટિકિટ વેટિંગ આવતી હોય, મારે કાલે જવું હોય તો આજે મારી ટિકિટ કન્ફર્મ થઈ જશે કે મારે અધિકારી સાથે સંબંધ છે. આવા ઘણા એવા મુદ્દા છે. અને જો એમ કહેતા હોય રેલવે પ્રશાસન કે ભાઈ, કોંગ્રેસના ખોટા આક્ષેપ છે, તો અમે આરટીઆઈમાં માહિતી માગશું કે તમે કેટલી વીઆઈપી ટિકિટ કરી છે અને કોની ટિકિટ કરી છે, એ અમે માંગણી કરશું, તમે ખુલાસો કરો.
તહેવાર સમયે ભાગદોડમાં મચતી હોય છે પ્લેટફોર્મ પર, આ બાબતે શું?
મેં કહ્યું, જ્યારે પણ કોઈ દુર્ઘટના બને છે ત્યારે ભાજપ શાસકોના સરકાર પોતાની ચામડી બચાવવા માટે ટ્રેનો ડેલી ચાલુ કરે છે, પણ આગામી સમયને ધ્યાનમાં લઈને જે વીકલી ટ્રેનો છે એને ડેલી કરવી જોઈએ એવી અમારી માંગણી છે.